અમદાવાદના બોપલ વિસ્તારના રહેવાસીઓને હવે પૂરો પ્રોપર્ટી ટેક્સ ચૂકવવો પડશે. છેલ્લા ત્રણ વર્ષથી અમદાવાદના બોપલ વિસ્તારના રહેવાસીઓને મળતી પ્રોપર્ટી ટેક્સની રાહત બંધ કરવામાં આવી છે. બે હજાર અઢારથી બોપલ ઘુમા નગરપાલિકાને અમદાવાદ મહાપાલિકામાં ભેળવી દેવાઈ હતી, જે બાદ ત્રણ વર્ષ સુધી બોપલ ઘુમાના રહેવાસીઓને પ્રોપર્ટી ટેક્સમાં રાહત અપાઈ હતી. જોકે હવે અમદાવાદ કોર્પોરેશનના નક્કી કરાયેલા દર પ્રમાણે બોપલવાસીઓને ટેક્સ ભરવો પડશે. વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં બોપલ અને ઘુમા વિસ્તારની પ્રોપર્ટી પર પંચોતેર ટકા રાહત અપાઈ હતી.
એક મેઇન વસ્તુ એ છે, ટ્રાફિકની સમસ્યા ભયંકર છે અને પાણીના પણ ઇસ્યુ છે, પાણી ભરાવાના ઇસ્યુ છે, બરાબર છે. રોડ રસ્તા તો બન્યા છે, પણ હવે સુવિધાઓના નામે જે જેમ કે ધારો કે કોર્પોરેશનના બે ભાગ છે અહીંયા, એક થલતેજ વિસ્તાર અને બોડકદેવ વિસ્તાર. હવે થલતેજના અડધો ભાગ થલતેજમાં આવે છે બોપલનો અને અડધો ભાગ બોડકદેવમાં આવે છે. અડધા લોકોને ખબર જ નથી કે કયા વિસ્તારમાં અમે રહીએ છીએ, કયો વોર્ડ લાગે છે, બરાબર છે. બીજું કે એ વોર્ડની ઓફિસો, મેઇન ઓફિસો તો સિટીમાં છે, એટલે કોઈ પણ નાનું મોટું કામ નામ ચેન્જનું કરાવવાનું તો અહીંયા બોપલની જે સિવિક સેન્ટર છે એ તો જવાબ જ ના આપે, તમારે જવાનું ત્યાં જ. એટલે બોપલથી પાંચ કિલોમીટર કે સાત કિલોમીટર જઈ અને તમારે આ બધા સુવિધાઓ લેવી પડે. એટલે જે ઓફિસના જે કામ કરવા હોય, મેઇન કામો, નામ ચેન્જથી લઈને દરેક વસ્તુ સુવિધા કોર્પોરેશનના, તો બોડકદેવ જવું પડે કે થલતેજ વોર્ડમાં જઈને કામ પતાવવા પડે. એ મેઇન સમસ્યા છે. આટલો મોટો વિસ્તાર છે તો અહીંયા એક ઓફિસ ફાળવી શકે એમ જ છે, કાં પછી એક જ વોર્ડ બનાવી દો કે જેને કારણે બધાને ફાયદો થઈ જાય.
બિલકુલ, ત્રણ વર્ષ થયા કોર્પોરેશનમાં ભળ્યા, તમને કેટલી સુવિધાઓ મળી જેનાથી તમે સંતુષ્ટ હો?
હવે મારી સોસાયટી નારાયણ કૃપા બંગલો છે, ઘુમા વળાંકની અંદર. અમે ચાર વર્ષ પહેલા સિત્તેર ત્રીસની અંદર બ્લોક નાખવા માટેની પૈસા ભરેલા. નગરપાલિકા હતું, કોરોના આવ્યો, નગરપાલિકા જતી રહ્યું, કોર્પોરેટર આવ્યું. કોર્પોરેટરની અંદર સરખેજ વારની અંદર પચાસ વાર મળી આવ્યું. કેટલી વાર? પચાસ વાર સાહેબોને બધાને કહી આવ્યું કે ભાઈ, અમે આ પૈસા ભર્યા છે, અમારી ચેકનો નંબર છે, બધી ડિટેલ આપી, તો છતાંય હજુ અમારા સોસાયટીની અંદર બ્લોક નાખવા માટે આવ્યા નથી. એટલે આ બહુ ખરાબ કામ છે. આવું તો કેટલા લોકો છે, પણ આવું જે તમે ન્યૂઝ દ્વારા આ બધું બહાર લાવો છો એ બાબત તમારો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું.
જે રીતે હવે ટેક્સ પૂરેપૂરો ભરવો પડશે, ભારણ તો વધશે તમારા ખિસ્સા પર, એની સામે સુવિધા મળશે તમને આશા છે?
સુવિધા આજ નહીં મળતી તો બીજી સુવિધા શું મળવાની સાહેબ?
બિલકુલ, ટેક્સમાં રિબેટ ત્રણ વર્ષ સુધી મળી, પંચોતેર ટકા, પચાસ ટકા, પચીસ ટકા. હવે પૂરેપૂરો ટેક્સ ભરવાનો આવશે નાગરિકોએ, એટલે રિબેટ નહીં મળે એની સામે સુવિધાની અનેક પ્રશ્નો છે બોપલની અંદર કે સુવિધા નથી મળતી. નાગરિક તરીકે આપની શું અપેક્ષાઓ છે કે જે ટેક્સ પૂરેપૂરો ભરવો પડે તો તેની સામે સુવિધા કેટલી હોવી જોઈએ?
સુવિધાના તો નામે ટોટલ ઝીરો છે કોર્પોરેશનની અંદર.
નાનામાં નાના વ્યક્તિને કઈ એટલીસ્ટ કઈ કામ માટે જવું હોય છે તો કોર્પોરેશનની ઓફિસે એ ખ્યાલ નથી કે શું વસ્તુ ક્યાં શું બને છે. હમણાં એક જણાએ આવાસ યોજનાના ફોર્મ ભર્યા તો એની અંદર પૈસા કપાઈ ગયા અને પછી એને કીધું કે રિબેટ ક્યાંથી લેવાના, તો ચાર ધક્કા ત્યાં ખાધા કે અમને ખબર નથી, તમે કોર્પોરેશન જાઓ. એટલે કહેવાનો ભાવાર્થ કોર્પોરેશન એકદમ આ તો ઠીક છે, બધી જાહેરાતો છે, બાકી વિકાસના નામે તો મીંડું છે. તમે ટ્રાફિક તમે સામે જોઈ શકો છો, ભયંકર ટ્રાફિકની. એસપી ઓફિસમાં જાણ કરી, પોલીસ સ્ટેશન જાણ કરી, પણ કોઈ રસ નથી. બસ અપ ટુ ડેટ રેડી થઈ ઇલેક્શન આવે એટલે અપ ટુ ડેટ રેડી થઈને આવી જવું અને વિકાસનું એક બહાનું બતાવું. આ કોર્પોરેશનમાં આ ચાલે છે.
બિલકુલ, આપ અહીં બોપલમાં રહો છો, કેટલા વર્ષથી રહો છો અને હવે જ્યારે બોપલ ઘુમા અમદાવાદ મહાનગરપાલિકામાં ભળે તો સુવિધાઓ સ્માર્ટ સિટીની મળવી જોઈએ. સ્માર્ટ સિટી અંતર્ગત તમને કોઈ સુવિધાઓ મળી? આપને લાગતું હોય ટેક્સ ભરો છો છતાં હવે?
અમે લગભગ સત્તર વર્ષથી અહીંયા છીએ, પણ છેલ્લા કેટલા ટાઈમ અમે જોઈએ છીએ કે રોડના ભલે ગમે તે રોડ પહોળા કરે છે, પણ ટ્રાફિકની સમસ્યા જેમ ને તેમ છે. સવારે અહીંથી અમારે, સાંજે અમારે અહીંથી બે મિનિટ પાસ થવું હોય ને તો આંખે પાણી આવી જાય છે કે અમારે રોડ કેવી રીતના પાસ કરવો. અમારે રોડ અહીંથી આપણે બાઇક ચલાવીને અહીંથી સામે જવો તો વિચાર કરીએ છીએ કે સામે જઈએ કેવી રીતના. ગાડીઓ જેમ તેમ પડી હોય છે, કોઈ જાતનું ટોઈંગ નહીં, કોઈ જાતનું લઈ જતા નથી વાહનો. બધી ગાડીઓ જેને જેમ ઈચ્છા થાય જેમ મૂકીને બધા જતા રહે છે. ના ટ્રાફિક પોલીસ વાળા કોઈ હોતે નથી, કોઈ જ હોતું નથી. અને પ્લસ પાણી બી ચોમાસામાં એટલું બધું ભરાય છે, અમારે છેક દુકાન સુધી પાણી અંદર આવતા હોય છે. સહેજ ગાડી જાય પાણી સીધું દુકાન સુધી આવી જાય. ગટરના નામે બી ઝીરો છે, ગટરમાં બી પાણી જતા નથી.
બિલકુલ, કોર્પોરેશનમાં ભળ્યા પરંતુ સુવિધાઓ નથી મળી બોપલ નગરપાલિકાના જે લોકો છે તમામને, ઘુમાના લોકો છે, આપની શું અપેક્ષા છે? કારણ કે હવે તો ચૂંટણી પણ નજીક છે અને હવે આ વર્ષે પૂરેપૂરો ટેક્સ ભરવો પડશે, તો સુવિધા કેટલી મળવી જોઈએ તમને?
જ્યારે નગરપાલિકા હતી ત્યારે તેરસો ચૌદસો રૂપિયા વર્ષનો ટેક્સ હતો અને હવે નવ દસ હજાર રૂપિયા ટેક્સ આવે છે. તો ટેક્સ આટલો વધ્યો એ પ્રમાણે સુવિધા જે વધવી જોઈએ એ વધી નથી. એક તો ટ્રાફિક સમસ્યા છે, પાણીનો, ગટરનો બધા પ્રોબ્લેમ છે. જે પ્રમાણે તમે ટેક્સ ચાર પાંચ સાત ગણો થઈ ગયો એ પ્રમાણે સુવિધા સાત ગણી વધવી જોઈએ, પણ જે વધી નથી.
બિલકુલ, લોકોને ટેક્સ તો વધ્યો, કરદાતાઓને આ વખતે તેમના ખિસ્સા પર ભારણ તો વધવાનું છે, પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી અમદાવાદ મહાનગરપાલિકામાં ભળેલા આ વિસ્તારને સુવિધા નથી મળી. લોકોનું કહેવું છે કે ટેક્સ તો વધ્યો છે પરંતુ સુવિધા પણ તેની સામે વધારવામાં આવે. કેમેરામેન નરેશ સોલંકી સાથે દીપક સોલંકી, VTV news, અમદાવાદ.
તો બોપલ-ઘુમા વિસ્તારમાં ટેક્સ પૂર્ણની જે રાહત અપાતી હતી તે આ વર્ષથી બંધ થઈ બંધ થવા જઈ રહી છે. ત્યારે ત્યાંના લોકોનું કહેવું છે કે ટેક્સ પે કરવા છતાં પણ સુવિધાના નામે મીંડું મળી રહ્યું છે.